Maharashtra ના ત્રણ અતિ પૌરાણિક કિલ્લાઓ. 1. શિવનેરીનો કિલ્લો. શિવનેરી કિલ્લાનો ઇતિહાસ લગભગ 2000 વર્ષ જૂનો છે. આ કિલ્લો મરાઠા સામ્રાજ્યના સ્થાપક છત્રપતિ shivaji મહારાજનો જન્મસ્થળ ઈ.સ. 1630 હોવાથી તેનું વિશેષ ધાર્મિક અને ઐતિહાસિક મહત્વ છે. ભૂતકાળમાં આ કિલ્લો યાદવોના અધીન હતો અને બાદમાં મુગલોના કબજામાં ગયો હતો. shivaji મહારાજે અહીં પોતાનું બાળપણ વિતાવ્યું હતું, જેણે આ કિલ્લાને પવિત્ર સ્થાન બનાવી દીધું. 2. રાયગઢનો કિલ્લો. રાયગઢ કિલ્લો મરાઠા સામ્રાજ્યના શૌર્યનું પ્રતીક છે. આ કિલ્લાનું નિર્માણ 11મીથી 12મી સદીમાં થયું હોવાનું મનાય છે. છત્રપતિ shivaji મહારાજે 1656માં તેને જીતીને મરાઠા સામ્રાજ્યની ગૌરવશાળી રાજધાની બનાવી હતી. 1674માં આ કિલ્લા પર તેમનો ભવ્ય રાજ્યાભિષેક થયો હતો. આજે પણ તે મરાઠા સૈન્ય વાસ્તુકલાના શ્રેષ્ઠ ઉદાહરણ તરીકે સંરક્ષિત છે. 3. પ્રતાપગઢ કિલ્લો. પ્રતાપગઢ કિલ્લો હિન્દવી સ્વરાજના સ્થાપક છત્રપતિ shivaji મહારાજે મુગલોથી બચવા માટે 1656માં બનાવ્યો હતો, જેમાં તેમને મોરોપંત પિગલેનો સહયોગ મળ્યો હતો. આ કિલ્લો તેની વાસ્તુકલા અને વ્યૂહાત્મક સ્થાન માટે જાણીતો છે. આવી અવનવી વાતો જાણવા માટે Joyu Che ને સબસ્ક્રાઇબ અને ફોલો કરો.